એટલે એ તમને ઇઝીલી મળી જાય. જો આપણે દાખલા તરીકે મળવાનું છે તો યલો લાઈન ફોલો કરો. તો મમ્મીની એપોઇન્ટમેન્ટ હતી, લઈ લીધી ને. વીસ મિનિટથી એકને એક જગ્યાએ ઊભા છે. રીલ્સ જોઈ હતી ઇન્સ્ટાગ્રામની અંદર, એટલે કે ભાઈ પાણીપુરી ખાવી છે.
લો ભાઈ, બધા સખત થાકી ગયા છે. ખાવાની ઈચ્છા નથી પણ ખાવું તો પડશે. હે આરો ભાઈ?
અને અત્યારે આપણે છીએ કેડી હોસ્પિટલે પહોંચ્યા છે. રમેશ મહેતાનો ચાલો.
ઓહો હો, ક્યાં ગામના ગોરી?
ખતરનાક વરસાદ ચાલુ છે. અત્યારે આપણે વિરમગામથી આગળ સાણંદ પહોંચવા આવ્યા છીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર ને ચોવીસ અને વાર છે ગુરુવાર. વાયગા છે સવા સાત થઈ ગયા છે. રેડી જઈએ છીએ અમદાવાદ. કોણ કોણ જાય છે? જો મમ્મી છે, પપ્પા છે, આરવ છે, કૃષ્ણા છે ને હું છું ને વરસાદ છે ભાઈ ફૂલ, જોઈ લો, કઈ દેખાતું નથી. ચાલો મળીએ આગળ. તેર જ હતી, બોલો લો હે ને.
લખતરથી વિરમગામ જતા રસ્તાની બંને બાજુએ ખેતર જળબંબાકાર છે.
પહોંચી ગયા છીએ આપણે વિરમગામ અને રોડની બંને બાજુ ખટારાની એટલી બધી લાઈન છે, ખબર નહીં આગળ માલવણ વાળો રસ્તો કદાચ બંધ હોય તો. આ સીધો તો ચાલુ છે, કદાચ આ કચ્છ બાજુ જવાનો રસ્તો બંધ હશે. જોઈ લો ભાઈ, લાગત લાઈનો ચાલુ છે બંને બાજુ. ઘણી સંખ્યામાં કેટલી આગળ લાઈન સુધી ઊભા છે ખટારા, આપણને ખબર નથી. જોઈ લો ભાઈ, બે બાજુ એટલી લાઈનો છે. ભાઈ ખતરનાક વરસાદ ચાલુ છે. અત્યારે આપણે વિરમગામથી આગળ સાણંદ પહોંચવા આવ્યા છીએ અને આશીષ હોટલથી આગળ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે અને સારો એવો સ્પીડમાં ચાલુ છે અને બધે પાણી ભરાઈ ગયેલા છે અને રેલવે ટ્રેકથી થોડુંક જ દૂર છે હવે પાણી. અને ટ્રેને ક્યાંય મળી નથી, ઘણી બધી ટ્રેનો આજ રદ છે. અને ભાઈ સુપર એટમોસ્ફિયર છે, ખતરનાક.
ફાઇનલી આપણે વિરમગામ વૈટા પછી આપણને એક ટ્રેન જોવા મળી અને તે પણ એકદમ ધીમી પાંચ કે દસની સ્પીડે ચાલતી હતી ને આપણે પહોંચી ગયા હતા બોપલ.
પહોંચી ગયા છીએ આપણે અત્યારે બોપલ ગામની અંદર. છે કોઈ બોપલનો? ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છીએ અને રસ્તામાં ક્યાંય વરસાદ આપણને નડ્યો નથી. ખાલી વિરમગામ ને સાણંદ વચ્ચે થોડોક વરસાદ હતો, બાકી ક્યાંય વરસાદ છે નહીં. અને અત્યારે આપણે છીએ કેડી હોસ્પિટલે પહોંચ્યા છે, પછી તમને મળીએ.
રે નો ર ના ર ના.
ચલો, અહીંયા બધું લખેલું છે, તમારે જેને જેને મળવું એ પ્રમાણની લાઈન દોરેલી છે, એટલે એ તમને ઇઝીલી મળી જાય. જો આપણે દાખલા તરીકે મળવાનું છે તો યલો લાઈન ફોલો કરવાની છે.
કેટલો થયો? પિસ્તાલીસ કિલો વજન છે. લો, સાડી પિસ્તાલીસ કિલો ઉતરી જાઓ. ઘટી ગયું ને? બીજી એક સરસ મજાની સુવિધા પણ આ હોસ્પિટલમાં હતી. તમે કદાચ મોબાઈલ ચાર્જર ભૂલી ગયા હોય તો મોબાઈલ ચાર્જિંગ સ્ટેશનના ઘણા બધા પોઈન્ટ્સ પણ અહીંયા ઉપલબ્ધ હતા. અને લાગી ગઈ હતી ભૂખ એટલે આપણે જઈએ છીએ સીધા કેન્ટીન.
મમ્મીની એપોઇન્ટમેન્ટ હતી, લઈ લીધી ને આપણે અત્યારે જઈએ છીએ કેન્ટીનમાં. લાગી છે ભૂખ એટલે હોસ્પિટલમાં જ કેન્ટીન છે. જો અહીંયા લખેલું છે દૂસરે માલે પે. તો ચાલો જઈએ કેન્ટીનમાં. કેન્ટીનમાં ગયા પણ આપણે જે નાસ્તો કરવો તો એ નાસ્તો ન મજા આવી, એટલે અત્યારે જો આપણે હોસ્પિટલની બહાર નીકળ્યા છીએ અને આ છે જોઈ લો વૈષ્ણવ દેવી મંદિર આવે આ બાજુ. અને આ સર્કલે હવે એક સારો નાસ્તો ગોતી પછી નાસ્તો કરી લે.
કેડી હોસ્પિટલની બહાર જ જય ભવાની વડાપાવનું બોર્ડ વાંચી ગયા આરવભાઈ, એટલે કે આપણે કંઈક નાસ્તો કરીએ. મેં કીધું વાંધો નહીં, ચાલો આપણે આવ્યા છીએ તો હવે જય ભવાનીના વડાપાવ જ મંગાવે. એટલે બોમ્બે સ્ટાઇલ વડાપાવ મંગાવ્યું હતું અને એક તંદૂરી વડાપાવ મંગાવ્યું હતું. બે વડાપાવ આપણે આવી ગયા હતા, પણ તંદૂરી સો સો હતું, બાકી બોમ્બે વડાપાવ સારું હતું, પણ એટલી બધી હજી અમને મજા ન આવી. એટલે કેડી હોસ્પિટલની એક્ઝેક્ટ બહાર એક ઈડલીવાળા ભાઈ ઊભા રહે છે, ખોડિયાર ઈડલીવાળા.
તમે અહીંયા આવો વૈષ્ણવદેવી સર્કલે તો ખરેખર આમના ઈડલી અને કાંદાવડા બે મસ્ત આવે છે ને એકદમ રિઝનેબલ રેટમાં આવે છે. મેં પોતે બે વાર આમની ઈડલી ને કાંદાવડા ખાધા ને સંભાર ને લસણની ચટણી, નાળિયેરની ચટણી ભાઈ એક નંબર હતી. એટલે મારા તરફથી હાઈલી રિકમેન્ડેડ છે કે વૈષ્ણવદેવી સર્કલ પાસે આવો તો આમના ઈડલી વડા અને કાંદાવડા ખાવાનું ભૂલતા નહીં.
ભાઈ એક નંબર ઈડલી સંભાર અને કાંદા ભજીયા મળતા હતા, એ સુપર હતા. અને સંભાર તો ભાઈ સુપર હતો, એકદમ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ હતો, ખરેખર મોજ પડી જાય. એમાંય લસણની ચટણી, નાળિયેરની ચટણી, ભાઈ જમાવટ હતી હો. ચાલો હવે હોસ્પિટલે પહોંચી ગયા છીએ. જોઈ ડૉક્ટર સાહેબ આવી ગયા હોય તો મમ્મીનો વારો આવી ગયો છે કે નહીં જોઈ લે.
ચાર્જર લેવા ભાણાભાઈ, ચાર્જર બાર્જર લાવો. છેક અમદાવાદનો ધક્કો થયો, ચાર્જર નો આપ્યું એમાં. હે લાવો લાવો હવે. હા એ બાને આવ્યા, પણ વરસાદ જો આવે તમને નજારો બતાવું ફૈબાના ઘરેથી. આ જોઈ લો ભાઈ વરસાદમાં આ તમને એમ લાગશે કોઈ રિસોર્ટનું આખું નજરાનું છે. આ જોઈ લો. શું જોશ હે? જય બ્રહ્માણીમાં. જોઈ લો ભાઈ, બ્રહ્માણી માતાજીનું મંદિર છે આ ઘાટલોડિયા વિસ્તારનું. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જો ભાઈબા ચા બનાવે છે બધા આટલું ગરમા ગરમ, આવા વાતાવરણની અંદર ઠંડી ઠંડી, અલા ગરમ ગરમ ચા, ઠંડા ઠંડા વાતાવરણ, બે અલગ અલગ ચા બને છે. મમ્મી આટલું ખાંડ વગરની. તો
અત્યારે વાળ કાળા કરવાનું,
વાળ કાળા કરવાનું નહીં, કોઈ દી વાળ ખરે નહીં, ખરે નહીં, અને કાયમ વાળ કાળા રહે ને એનું આપણે હર્બલ, આમ જો ત્યારે પછી એમ કહેવાનું, એનું આપણે હર્બલ કારખાનું નાખ્યું છે.
વાળ કોઈ દી વાર ખરે નહીં, ખરે નહીં, કાયમ કાળા રહે ને.
હા હા હવે બોલો ફરતે, કોઈ દી વાળ ખરે નહીં અને કાયમ વાળ કાળા રહે ને.
ઉપર હવે મને ક્યાં કરી લઉં. કોઈ દી વાર ખરે નહીં, કાયમ વાળ કાળા રે એનું હર્બલ કારખાનું નાખ્યું છે,
હા હા પછી હું મારી રીતે પોસ્ટ, પણ તમે દાંત નો કાઢ નાખતા ચાલુ વિડીયો હો.
બરાબર ને?
હાલો હાલો,
એને જ હજુ આવી જાય.
મને ક્યાં આવે આડું નહીં, ઊભું ઊભું લઈ લે. હાલો હાલો ચાલુ. આટલે લે તો સીન મારો નજીકથી લે ને તો તું કુવાનો લઈએ.
કેટલા એંગલથી તો શીખવાડ્યું.
બસ બસ.
હા, એ બધું એને ખબર જ છે, તો ભૂલી જાય. કેમ રે મહેમાન ચા?
એક નંબર હો.
એક નંબર ને.
હા,
અને ધંધો શું કરો અત્યારે?
ધંધો તો એવું છે ને કે કાયમ વાળ ખરે નહીં અને કાયમ કાળા વાળ રે, એનું હર્બલ કારખાનું.
તમે અટકે ગયા આવડો. તમારે એમ કહેવાનું, હું એમ પૂછું. તો સરસ મજાનો કોમેડી શોર્ટ્સનું શૂટિંગ પતી ગયું છે. ફુવારે બહુ જાજા ટેક નથી લીધા, ખાલી પચાસ એક ટેક લીધા છે. અને
जनता माफ नहीं करेगी।
કેમ રહ્યું ફુવા? પેલા એમ કે પહેલો વાર અનુભવ હતો ફુવાનો, કેમ રહ્યું?
બહુ અઘરું કામ છે.
અઘરું કામ ખરું ને? અઘરું. એક મિનિટના શોર્ટ્સમાં અડધી કલાકથી શૂટિંગ હાલે. આ શર્ટ જોઈ લો, બધા ભીના થઈ ગયા છે. પણ ફુવા આજે એમની કળા રજૂ કરવાના છે. કોનો અવાજ કાઢવાના છો?
રમેશ મહેતા.
રમેશ મહેતાનો. ચાલો.
ઓહો હો, ક્યાં ગામના ગોરી?
ઓહો,
રાજનગર, રાજનગર. ઓહો, રાજનગર કહેતા ત્રણ ત્રણ કટકા થઈ ગયા.
વાહ ભાઈ વાહ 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 વાહ.
રમેશ મહેતા પેલા ગમે ગામ હોય ને એના ગામના પાદરે માણસ પાંચ બધા ચોરે બેઠા હોય, એમાં રમેશ મહેતા બૈરી બન્યો હોય છે ને અંદર એન્ટ્રી થાય એટલે કે ક્યાં ગામના ગોરી, તો કે શું નામ રાખ્યા છે?
ચંપા.
सही पकड़े हैं।
ચાલો બધા ગરમા ગરમ દાળ વડા ખાવા માટે, સાથે છે ડુંગળી અને મરચા, અમદાવાદના દાળ વડા. બધા કાચુનો મેસૂદ, કાજુ કતરી અને ભાઈ એક્સપોર્ટ ક્વોલિટીની ચોકલેટો છે બધી. હાલો બધા ખાવા માટે. તમારો ફેવરેટ શું આમાંથી?
મારો કાજુનો મેસૂર હો.
આ કાજુનો મેસૂદ ફુવાનો ફેવરેટ છે, એટલે આપણે પહેલી વાર ટ્રાય કરવાના છે કાજુનો મેસૂદ.
સારો છે, એવું જ છે નહીં? સારો છે કે એવું જ છે.
ભાઈ ફૂલ વરસાદ અમદાવાદની અંદર. હે આરવભાઈ, કેવો વરસાદ છે ભાઈ? ખતરનાક વરસાદ છે, ઘડીકમાં આવે છે ને ઘડીકમાં જાય છે. હે પગ શું જાય હવે, આટલા ઊંડું નથી એવું. ચાલો હવે ફૈબાના ઘરેથી નીકળી ગયા છે અને ક્યાં જાય છે હવે કંઈ ખબર નથી. ઓહો હો હો, પાણી પાણી રે પાણી, તેરા રંગ કેસા. આવી ગયા છીએ અત્યારે અનલિમિટેડ પાણીપુરી ખાવા માટે.
तो क्या नाचो मैं?
અમારા કૃષ્ણા મેડમે ભાઈ રીલ્સ જોઈ હતી ઇન્સ્ટાગ્રામની અંદર, એટલે કે ભાઈ પાણીપુરી ખાવી છે. તો ચાલો પાણીપુરી કેવી છે, કયા કયા ફ્લેવરની છે તમને બતાવીએ.
જોઈ લો ભાઈ, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે અમદાવાદમાં આખો દિવસ આવું રહ્યું છે, આવ જાવ આવ જાવ કરે છે વરસાદ. કેટલી ખાવાની? પચાસ, સો? હમ હારો ભાઈ, ભાઈ અનલિમિટેડની મોજ માણી રહ્યા છે.
ભાઈ ખતરનાક વરસાદ શરૂ થઈ ગયો છે અમદાવાદમાં. જ આખો દિવસ આમને એમ જ રહ્યો છે, આવે છે જાય છે, ઘડીકમાં તડકો નીકળે, ઘડીકમાં વરસાદ ચાલુ થઈ જાય. અને પાણીપુરી ખાઈ લીધી છે. પેલા મેન આરો બે અનલિમિટેડનું કર્યું હતું, પણ પછી મને એમ થયું કે ભાઈ આપણે અનલિમિટેડ નહીં ખાઈ શકાય, એટલે આપણે કેન્સલ કર્યું. મેં, મમ્મી અને ક્રિષ્નાએ રેગ્યુલર ડીશ જ ખાધી છે અને આરો ભાઈ હજી પાણીપુરી ખાય છે. જોવી હવે ક્યારે આવે છે, હજી સુધી તો દેખાતા નથી. વાગ્યા છે સાંજના સાડા સાત અને ભાઈ એટલો ગજબનો વરસાદ પડ્યો છે, હમણાં સાંજે અભી હાલ બંધ થયો છે. અને અત્યારે આપણે મમ્મી પપ્પાને મણિનગર મામાના ઘરે મૂકીને આવ્યા છીએ, કારણ કે બીજા ડૉક્ટરને પણ કાલ બતાવવાનું છે. આજે મેળ ખાધો નહીં, એટલે હું અને ક્રિષ્ના અને આરવ ત્રણેય જણા અત્યારે સુરેન્દ્રનગર પાછા જાય છીએ. ચાલો મળીએ વ્લોગમાં, બન્યા રહેજો. વીસ મિનિટથી એકને એક જગ્યાએ ઊભા છીએ. એક ડગલું અત્યારે બોલો ચાલુ થયું. હાલો ભાઈ હાલો, વિડીયો ચાલુ કર્યો ને ચાલુ થયું ભાઈ. વીસ મિનિટથી આવીને ઊભા છે, વિશાલા સર્કલ આવ્યું નથી હજી. મણિનગરથી વિશાલા સર્કલ પહોંચતા અમારે કેટલી વાર લાગશે ખબર નથી. અડધી કલાક તો આઈને થઈ ગઈ છે. મણિનગરથી દસ મિનિટ થઈને દસ મિનિટ ને વીસ મિનિટ અહીંયા ઊભા છે અને સખત ટ્રાફિક જામ મેપમાં બતાવે છે. ભાઈ બધી જગ્યાએ પાણી બહુ ભરાઈ ગયા છે અમદાવાદમાં. મોટો પ્રોબ્લેમ આ છે ને, એક તો વાગ્યા છે રાતના આઠ, એટલે છૂટવાનો ટાઈમ છે બધાનો, એટલે અહીંયા આમ તો એટલો ટ્રાફિક હોય છે, એટલે બધી બાજુ ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક ભાઈ. ખાલી અમદાવાદની બહાર આપણે નીકળી ગયા છીએ અને સવા કલાકે બહાર નીકળ્યા છીએ. અને નારોલ પેલા મેં તમને આગળ બતાવ્યું કે એક કિલોમીટર પેલા એટલો બધો બ્રિજ ઉપર ટ્રાફિક જામ હતો, અમારે ચાલીસ મિનિટ અહીંયા બગડી, એક્ઝેક્ટ ચાલીસ મિનિટ બગડી ખાલી એક અડધો કિલોમીટર માટે. અને ફાઇનલી જો અત્યારે આપણે સાણંદ હાઈવે ઉપર ચડી ગયા છીએ, કારણ કે બધાને એવા જ રિવ્યુ હતા કે ભાઈ સુરેન્દ્રનગર જવું હોય તો બગોદરા વાળો રસ્તો ન લેતા, અને કારણ કે અહીંયા પાણી બહુ ભરાઈ જાય છે, રસ્તા તૂટી ગયેલા છે. અને આપણે તો સવારે જ આ રસ્તે આવ્યા એટલે આપણને આનો અનુભવ હતો, એટલે આપણે આ જ રસ્તે નીકળ્યા છે ને એટલું બધું સ્ટ્રેસ લાગ્યું છે ને કે ભૂખ નહોતી ને તો ભૂખ લાગી ગઈ છે. એટલે હવે રસ્તામાં ક્યાંક જમવા ઊભું રહેવું પડશે. ચાલો તમને આગળ મળીએ કે ક્યાં જમવા ઊભા રહી છે. છે રાતના સાડા નવ અને ફાઇનલી આપણે જો અત્યારે ડિનર માટે ઊભા રહ્યા છીએ. વિરમગામ હોટલ આશીષે ઊભા છીએ. અને ચાલો, સખત ભૂખ લાગી છે, લાગી છે ને આરવભાઈ?
આ ચોખા બિલાડી.
બિલાડી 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 તો હોય જ તે. ચાલો ફટાફટ જમી લઈએ. ચલો મેડમ, રેડી?
લો ભાઈ, બધા સખત થાકી ગયા છે.
मुझे अपने घर जाना है। <laughs> मुझे।
ખાવાની ઈચ્છા નથી પણ ખાવું તો પડશે. હે આરવભાઈ, ખાવું છે ને? આરવભાઈનું ફેવરેટ શાક મંગાવ્યું છે, કાજુ મસાલા.
મમ્મી પપ્પા કાલે સ્કૂલમાં રજા પડી જાય તો?
સ્કૂલમાં રજા ન પડે આરવ. મેડમને ઈચ્છા છે નહીં ખાવાની. હે, નથી ખાવું? તો મસાલા પાપડ આવી ગયો છે ભાઈ, કાકડી, ટમેટા, ડુંગળી વાળો. સરસ મજાનું આપણે જમી લીધું છે અને પંદર જ મિનિટમાં આપણે જમીન બહાર નીકળી ગયા છે, કારણ કે અંદર એસી રૂમમાં જરાય ગીર્દી નહોતી આ ઠંડકના હિસાબે. એટલે મેં કીધું આપણે ગીર્દી ન અહીંયા ફટાફટ જમીન નીકળી જાય, કારણ કે દસ વાગી ગયા છે. અને ભાઈ હું કાયમ અહીંથી નીકળું એટલે લંચ હોય કે ડિનર અહીંયા જ પ્રિફર કરું છું. વિરમગામવાળા રસ્તેથી નીકળું તો આશીષ હોટલમાં જ જમું. અને આ લોકોની શાકની ક્વોન્ટિટી પણ સારી હોય છે, ક્વોલિટી પણ સારી હોય છે. એક શાકની અંદર તમે ત્રણ જણા તો આરામથી ખાઈ જ શકો છો. તો ચાલો ફટાફટ હવે નોન સ્ટોપ જઈએ છીએ સુરેન્દ્રનગર. પણ પહેલાં આપણે એર ચેક કરાવવાની છે, એટલે ગાડીને આપણે એર ચેક કરાવી લઈએ.
શું હતું?
માલ ગાડી હતી, માલ ગાડી હોય, ગમે હોય. જો એકસો આઠ ને લઈ જાય, જોઈ લે, એકસો આઠ ને જ ઉપર લઈ જાય. <laughs> ઇમરજન્સી ને ઇમરજન્સીની જરૂર પડી હારો ભાઈ. એટલે આ તો એવું છે ભાઈ, ગમે ત્યારે ગમેની જરૂર પડે.
મૂવી પર.
बात तो सही है। <laughs>
વાગ્યા છે રાતના બાર અને જોઈ લો આ બંને સૂઈ ગયા છે. તો ચાલો આજનો બ્લોગ એન્ડ કરીએ છીએ. આપણે સાડા અગિયાર પોણા બારની આસપાસ પહોંચી ગયા હતા અને સખત થાકી ગયા છીએ. વધુ માહિતી આપણે કાલ આપશું કાલના બ્લોગમાં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો. ગુડ નાઇટ, બાય, આભાર.